નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજના યુગમાં કમ્પ્યુટરનું ખૂબ જ મહત્વ, શાળાને એક કમ્પ્યુટર સેટ દાન કરવામાં આવ્યું. માવઠાની આગાહી, ખેડૂતો બન્યા ચિંતિત. માવઠાને કારણે શિયાળુ પાકને નુકસાન થવાની પણ ભીતિ. બે દિવસમાં કુલ 4,05,264 મુસાફરોએ મેટ્રોની મુસાફરી કરી. દરરોજ 50,000થી વધારે મુસાફરોએ મેટ્રોમાં અવરજવર કરી. એક દિવસનું અંદાજે ભાડું 20 કરોડ, કોલ્ડ પ્લેની ટીમને 80 કરોડ, મોદી સ્ટેડિયમને 40 કરોડ ભાડું ચૂકવાયું. ખેડૂતો માટે નોટ છાપવાનું મશીન બની આ સરકારી યોજના. 7,700 ગુજરાતના ખેતીપુત્રોએ લીધો ફાયદો. 15 ફેબ્રુઆરીથી સીબીએસઈની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ રહી છે. નવા નિયમોમાં જણાવાયું છે કે વિદ્યાર્થી પરીક્ષામાં મોબાઈલ સહિતના ઇલેક્ટ્રોનિક ગેજેટ સાથે પકડાશે તો 2 વર્ષ સુધીની પરીક્ષા આપી શકશે નહીં. એટલું જ નહીં, અફવા ફેલાવશે તો પણ પરીક્ષા રદ થશે. આ બાબતો બોર્ડે અનફેર મીન્સની નવી કેટેગરીમાં સામેલ કરી છે. ગત નવેમ્બરના ત્રીજા સપ્તાહની આસપાસ સાણંદ તાલુકામાં 2363 હેક્ટર વાવેતર થયું હતું. વળી ઠંડીએ ચમકારો બતાવવાનું શરૂ કરતા ઘઉં સહિતના પાકમાં 1.75 મહિના બાદ વધુ 39,518 હેક્ટરમાં વાવેતર થયું છે. આમ ચાલુ વર્ષે કુલ 41,881 હેક્ટરમાં વાવેતર નોંધાયું છે. સફળ ખેતીનો આધાર નિયત સમયે બિયારણ, ખાતર, જંતુનાશક દવાની ઉપલબ્ધિ, સમયસરનું સારું ચોમાસું, જરૂરિયાત ટાણે સમયસરની પિયત જેવા પરિબળો પણ મહત્વનો ભાગ ભજવે છે. નોંધપાત્ર છે કે ગત 1.75 મહિનામાં સાણંદ તાલુકામાં 39,518 હેક્ટરમાં વાવેતર વધ્યું છે.
ચાલુ વર્ષે આ વાવેતર 41,881 હેક્ટરમાં થયું છે. સાણંદના મુખ્ય એવા ઘઉંના પાકનું ગત વર્ષે 37,195 હેક્ટરમાં વાવેતર થયું હતું, જે ચાલુ વર્ષે ઘઉંનું 38,540 હેક્ટરમાં વાવેતર થયું છે. સાથે સાથે આ વર્ષે 848 હેક્ટર જમીનમાં શાકભાજીનું વાવેતર થયું છે. ઠંડી થતાં રવિ પાકને પણ અનેક ફાયદો થયો છે. આ વર્ષ ખેડૂતો માટે રવિ પાક સફળ સાબિત થશે તેવું લાગી રહ્યું છે. સત્તાવાર મળતી વિગત અનુસાર સાણંદ તાલુકામાં છેલ્લા 5 વર્ષથી રવિ પાકોના વાવેતરમાં વધારો થવા પામ્યો છે. ગત વર્ષ 2024માં રવિ પાકોનું વાવેતર કુલ 40,515 હેક્ટર જમીનમાં થયું હતું. સાણંદ તાલુકામાં છેલ્લા 5 વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે શિયાળુ વાવેતરમાં ધરખમ વધારો થવા પામ્યો છે. પંથકમાં ઠંડી જામી છે ત્યારે રવિ વાવેતરમાં આગળ કૂચ થઈ રહી છે. સાણંદ તાલુકામાં 41,881 હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર થવા પામ્યું છે. હવામાન વિભાગના નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ પણ રાજ્યમાં આગામી એક સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવશે, કારણ કે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે ગુજરાત પર પણ વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠાના કેટલાક ભાગોમાં તથા મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર ઉપરાંત વડોદરા, પંચમહાલ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ભાવનગર તથા ખંભાત, વિરમગામ સહિતના વિસ્તારોમાં માવઠાના એંધાણ છે. ખેડૂતોએ અગમચેતીના પગલાં લેવાથી મોટા નુકસાનથી બચી શકાશે. આગામી દિવસોની આગાહી અનુસાર 2, 3 અને 4 ફેબ્રુઆરી દરમિયાન મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉત્તરીય જિલ્લાઓમાં માવઠાની શક્યતાઓ છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ અમુક જગ્યાઓએ છૂટાછવાયા હળવા કમોસમી વરસાદી ઝાપટા વરસી શકે છે. ફેબ્રુઆરી માસના પ્રથમ સપ્તાહમાં એટલે કે 2, 3 અને 4 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે માવઠાની શક્યતાઓ છે. આ સમયે હવાના તોફાનને કારણે પવનની ગતિ પણ વધુ રહી શકે છે. વાતાવરણમાં એકાએક પલટો આવતો દેખાશે અને ધુમ્મસ પણ છવાયેલું રહી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 28 જાન્યુઆરીથી ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેથી ગુજરાતમાં તેની અસરોને લઈને 30 અને 31 જાન્યુઆરીના રોજ હવામાનમાં પલટો આવી શકે છે. ફ્લાવર શોમાં જે સિઝનલ રોપા જોવા મળ્યા હતા તે રોપા હવે લોકો ખરીદી શકશે. મ્યુનિસિપલ કોર્પોરેશનની 5 નર્સરી ખાતે અલગ અલગ જાતના હયાત સિઝનલ રોપાનું વેચાણ કરવામાં આવશે. 28 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધીમાં રોપા ખરીદી શકાશે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.